નમસ્કાર. દીકરીના લગ્નનો ખર્ચ, શું એ વાતની ચિંતા રહે છે? જો હા, તો ગુજરાત સરકારની એક બહુ જ સરસ યોજના છે કુંવરબાઈનું મામેરું, જે કદાચ આપના માટે જ છે. તો ચાલો આજે આ યોજના વિશે બધું જ વિગતવાર જાણીએ. હા, આ સવાલ ઘણા પરિવારોના મનમાં હોય છે અને સારા સમાચાર એ છે કે આનો જવાબ હા છે. સરકાર તરફથી મદદ મળી શકે છે અને આ યોજના ખાસ એવા જ પરિવારોને ટેકો આપવા માટે બનાવવામાં આવી છે. તો સૌથી પહેલાં ચાલો એ સમજીએ કે આ યોજના આખરે છે શું, એનો મુખ્ય હેતુ શું છે અને તે કઈ રીતે કામ કરે છે. એકદમ સાદા શબ્દોમાં કહું તો આ ગુજરાત સરકારની એક એવી પહેલ છે જે આર્થિક રીતે થોડા નબળા પરિવારોને એમની દીકરીના લગ્ન પ્રસંગે થોડો આર્થિક ટેકો આપે છે, જેથી ખર્ચનો જે મોટો બોજ હોય એ થોડો હળવો થઈ શકે. ઓકે, તો હવે સૌથી મહત્વનો સવાલ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે, કોણ અરજી કરી શકે? આ ભાગ બરાબર ધ્યાનથી સમજજો, કારણ કે પાત્રતાના જે નિયમો છે એ જાણવા ખૂબ જ જરૂરી છે. ચાલો એક પછી એક નિયમો જોઈએ. પહેલું, દીકરી ગુજરાતની જ વતની હોવી જોઈએ. બીજું, પરિવાર એસસી, એસટી, ઓબીસી કે પછી ઈડબ્લ્યુએસ જેવા આર્થિક રીતે નબળા વર્ગમાંથી હોવો જોઈએ. અને હા, સૌથી અગત્યની બે વાતો. લગ્ન સમયે દીકરીની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને લગ્નની સરકારી નોંધણી થયેલી હોવી ફરજિયાત છે. હવે વાત કરીએ આવકની. જો કુટુંબ ગામડામાં રહેતું હોય તો આખા પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને જો શહેરમાં રહેતા હોય તો આ મર્યાદા દોઢ લાખ રૂપિયા એટલે કે એક લાખ પચાસ હજાર રૂપિયા છે. આ આંકડા ખાસ ધ્યાનમાં રાખજો. ચાલો હવે એ વાત પર આવીએ જે જાણવાની કદાચ સૌથી વધુ ઉત્સુકતા હશે કે આખીરે આ યોજના હેઠળ સરકાર તરફથી મદદ કેટલી મળે છે. આ યોજના હેઠળ સરકાર તરફથી બાર હજાર રૂપિયાની સીધી આર્થિક સહાય મળે છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે આ રકમથી કદાચ લગ્નનો બધો ખર્ચ તો પૂરો ન થાય, પણ હા, એક મોટી રાહત ચોક્કસ મળી શકે છે. અને આ પૈસા મળશે કેવી રીતે? એની પણ ચિંતા કરવાની જરૂર નથી. સરકાર આ બધી રકમ સીધી લાભાર્થીના બેંક ખાતામાં જ ટ્રાન્સફર કરે છે, જેને ડીબીટી કહેવાય છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે વચ્ચે કોઈ વચેટિયા નહીં, પૈસા સીધા અને સુરક્ષિત રીતે ખાતામાં જમા થઈ જાય છે. સારું, અત્યાર સુધી આપણે યોજના કોના માટે છે, કેટલી મદદ મળે છે એ બધું જાણી લીધું. હવે સૌથી પ્રેક્ટિકલ વાત, આ લાભ લેવા માટે અરજી કરવી કઈ રીતે? ચાલો આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
જો અરજી કરવા બેસો એ પહેલાં આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો. દીકરીનું આધાર કાર્ડ, આવક અને જાતિનો દાખલો, મેરેજ સર્ટિફિકેટ, રહેઠાણનો કોઈ પુરાવો અને બેંક પાસબુકની કોપી. આ બધું જો હાથવગું હશે ને, તો અરજી કરવાની પ્રોસેસ એકદમ ફટાફટ અને સહેલી થઈ જશે. એક વાત ખાસ મગજમાં રાખજો, અરજી ફક્ત અને ફક્ત ઓનલાઈન જ કરવાની છે અને એના માટેની સાચી સરકારી વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. ફરી એકવાર નોંધી લો, ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. આના સિવાય બીજી કોઈ પણ ખોટી વેબસાઇટ પર ભરોસો કરતા નહીં. પ્રોસેસ બહુ સિમ્પલ છે. સૌથી પહેલાં વેબસાઇટ પર ન્યૂ યુઝર તરીકે રજિસ્ટ્રેશન કરવાનું. પછી તમારા આઈડી પાસવર્ડથી લોગિન કરો. ત્યાં ઘણી બધી યોજનાઓ દેખાશે. એમાંથી કુંવરબાઈનું મામેરુ યોજના પસંદ કરો. બસ, પછી ધ્યાનથી આખું ફોર્મ ભરો અને જે ડોક્યુમેન્ટ્સ આપણે તૈયાર રાખ્યા હતા એ બધા અપલોડ કરી દો. અને હા, ચાલો હવે છેલ્લે કેટલીક એવી બાબતો પર નજર કરી લઈએ જેનું ધ્યાન રાખવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આનાથી અરજીમાં કોઈ ભૂલ ન થાય. આ નિયમ તો સમજી લો કે સૌથી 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 ઇમ્પોર્ટન્ટ છે. અરજી લગ્નની તારીખથી બરાબર બે વર્ષની અંદર કરી દેવાની હોય છે. જો આ સમયમર્યાદા ચૂકી ગયા તો પછી ગમે તેટલા પ્રયત્ન કરશો, અરજી નહીં થઈ શકે. એટલે આ તારીખ તો કેલેન્ડરમાં અત્યારે જ નોંધી લેજો. તો ટૂંકમાં, શું કરવું અને શું ન કરવું? સમયસર અરજી કરો, ડોક્યુમેન્ટ્સ બરાબર બે વાર ચેક કરીને અપલોડ કરો અને ફોર્મ આખું ભરો. અને બીજી બાજુ, ભૂલથી પણ ખોટી માહિતી ન આપતા કે ફોર્મ અધૂરું ન છોડતા, નહીતર અરજી સીધી રદ થઈ શકે છે. એટલે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. તો આ હતી કુંવરબાઈનું મામેરું યોજનાની સંપૂર્ણ માહિતી. આશા છે કે આનાથી ઘણા પરિવારોને મદદ મળશે. હવે જ્યારે આ જાણકારી આપણી પાસે છે, તો શું આપણે એને એવા લોકો સુધી પહોંચાડી શકીએ જેમને ખરેખર આની જરૂર છે? કદાચ આપણું એક નાનકડું શેર કોઈની દીકરીના લગ્નમાં બહુ મોટી મદદ કરી શકે છે.